આજના વિડીયોની અંદર આપણે બંગાળની ખાડીની સિસ્ટમ છે એ હવે આગળ વધી રહી છે અને હવે ગુજરાતમાં ક્યારથી વરસાદની શરૂઆત થશે, કયા કયા વિસ્તારને ખાસ કરીને અસર કરી શકે છે, સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ તો આપને એ જણાવી દઉં કે આ બંગાળની ખાડીની સિસ્ટમ રોજે રોજ અત્યારે એટલા માટે આની ચર્ચા કરવી પડે છે, કેમ કે અત્યારે જે કપાસ હોય, મગફળી છે, સોયાબીન છે અને બીજા પણ અન્ય પાક છે કે જેનું અત્યારે હાર્વેસ્ટિંગ ચાલુ હોય અને હાર્વેસ્ટિંગ ટાઈમે વરસાદ પડે એટલે સ્વાભાવિક રીતે નુકસાન થતું હોય. જોકે આ વરસાદ છે એમાં અમુક ખેડૂત ભાઈઓ એવા પણ છે કે જેના માટે ફાયદાકારક પણ નીવડશે, કેમ કે લાંબા ગાળાની મગફળી છે, હજુ ઊભે એમ છે, એના માટે એક પાણીની વ્યવસ્થા પણ થઈ જશે અને કૂવામાં પણ થોડી ઘણી પાણીની રાહત થઈ શકે, એટલે અમુક ખેડૂત માટે ફાયદાકારક પણ છે. પણ ઘણા બધા ખેડૂત ભાઈઓ એવા પણ છે કે આ વરસાદને કારણે નુકસાન પણ થાય. ઘણા બધા ખેડૂત ભાઈઓને અમને કોમેન્ટ આવી રહી છે, ફોન કોલ્સ આવી રહ્યા છે કે પરેશભાઈ, આ જે વરસાદ આવવાનો છે કે કેમ કેમ કારણ કે મગફળીને ઉપાડવાનો ટાઈમ થઈ ગયો છે, જો હવે નહીં ઉપાડીએ તો જમીનમાં બગડી જાય એમ છે. ત્યારે આ વાત છે એ રોજે રોજ કરવી ખૂબ જરૂરી છે. ત્યારે હું આપને જણાવી દઉં કે અત્યારે જે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે એ સિસ્ટમ છે એ મજબૂત બની ગઈ છે, અત્યારે લો પ્રેશર કેટેગરીમાં આવી ગઈ છે અને સિસ્ટમ છે એ બંગાળની ખાડીથી જમીન ઉપર આવી છે.